માફી માફી રાજકોટના ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા તાજેતરમાં સંસદમાં બનેલી બાબતને લઈને રાષ્ટ્રપતિને સંબોધીને ઉપલેટા મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે રાજકોટ ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા સંસદમાં બનેલ બાબતને લઈને વિરોધ સાથે ઉપલેટા મામલતદાર મારફતે રાષ્ટ્રપતિને આવેદન પાઠવવામાં આવ્યું છે જેમાં રાજકોટ જિલ્લાના નાગરિકો દેશની સ્વતંત્રતા બાલ દેશના બંધારણ નિર્માણ કરવા બનાવેલ બંધારણ સમિતિના પ્રમુખ ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી દ્વારા નિર્મિત દુનિયાનું સૌથી લાંબુ અને શ્રેષ્ઠ લોકશાહી બંધારણની રચના થઈ આ બંધારણમાં ભારત દેશના નાગરિકોને લોકશાહીના મૌલિક અધિકારો અને બંધારણીય અધિકારો આપવામાં આવ્યા દેશના બંધારણમાં દલિત આદિવાસી મહિલા પછાત વર્ગ ખેડૂત વગેરે મજદૂર વગેરે જેવા અતિ પછાત વર્ગને લોકશાહીમાં વિકસિત થવાના અધિકારો આપ્યા તેમજ દેશની લોકશાહીના આધારસ્તંભ સમાન લોકસભા અને રાજ્યસભામાં આમ જનતાના મત અધિકારથી ચૂંટાઈ સંસદસભ્ય બનવાની તક દેશના પછાત દલિત મહિલા અને નિમ્ન સમાજના લોકોને ચૂંટવા આપેલ મત અધિકારનું થાય છે મહામુહિમ રાષ્ટ્રપતિજી આ બંધારણમાં સર્વોચ્ચ પદે બિરાજમાન છો ત્યારે લોકશાહીના સંવિધાન રચયતાનું અપમાન એ લોકશાહી અને સંસદનું અપમાન છે ત્યારે આ વાહીન કક્ષાના મનમાં પડેલા વિચારોને સંસદમાં રજૂ કરી લોકશાહી જેના આધારે આધારસ્તંભ સંસદમાં છે છતાં અને અદાની અદાથી ગૃહમંત્રી બોલ્યા છે તે ગુનાહિત કૃત્ય છે અને તેને માફ કરી ન શકાય જેથી ભવિષ્યમાં સંસદની ગરિમાને ઠેસ પહોંચાડવાનો કોઈ પ્રયત્ન કરે નહીં તે માટે અમુ અનુરોધ કરીએ છીએ કે દેશની સંસદમાં ચૂંટાયેલા અને કેન્દ્રના ગૃહમંત્રી અમિતભાઈ શાહને એક મિનિટ પણ હુદ્દા ઉપર રહેવાનો અધિકાર ગુમાવે છે માટે તેમનું સદસ્ય સભ્ય પદને છીનવા વિનંતી કરીએ છીએ આજ રોજ ઉપલેટા મામલત દર્શનશ્રીને અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ ભારતની સંસદની અંદર જે સત્ર ચાલે છે તેમાં સંવિધાન ઉપર ચર્ચા જે ચાલતી હતી એમાં કેન્દ્રીય ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકરજીની જે ટિપ્પણી કરવામાં આવી છે આ ટિપ્પણીને વખોડી અને તાત્કાલિક અસરથી કેન્દ્રીય ગૃહમંત્રી એમની માફી માગે અને એક હોદ્દાને ન સાજે એ પ્રકારની જે ટિપ્પણી કરી છે એ ટિપ્પણીના આક્રોશના માધ્યમથી અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક અસરથી એક જવાબદાર વ્યક્તિએ કેન્દ્રીય ગૃહમંત્રી હોય અને બાબા સાહેબ આંબેડકર ટિપ્પણી કરે આ ટિપ્પણી અશોભનીય હોય જેથી એમને રાજીનામું આપવું જોઈએ એવી સમગ્ર ગુજરાત સમગ્ર દેશની અંદર એક બાબા સાહેબ આંબેડકરની અપમાનજનક ટિપ્પણી છે એને લઈ લોકોમાં આક્રોશ છે ત્યારે કેન્દ્રીય ગૃહ મંત્રીએ જવાબદારી પૂર્વક રાજીનામું દેવું જોઈએ માફી માંગ હું જય વાળા તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા આજ રોજ બાપા આંબેડકર એનું અપમાન થયું છે ત્યારે સમગ્ર ભારતને સમગ્ર ગુજરાતની સૌ જ્ઞાતિ આજે ઈ આંબેડકર એક આપણા દેશનું ગર્તવ્ય કર કરી અને એને નિર્માણ કર્યું છે ત્યારે આ દેશવાસીઓનું અપમાન થયું કહેવાય આજે સમગ્ર જ્ઞાતિની અંદર આજે કેન્દ્રીય મંત્રી આની પહેલા પણ પોષોત્તમ રૂપાલાએ છત્રીસ સમાજનું અપમાન કર્યું હતું આજે અમિત શાહે દલિત સમાજના આગેવાન અને એક એક એવી એકટી છે કે દેશ માટે એની શું ઘટતર રૂપ કરીને શું દેશને આગળ લઈ આવ્યો છે એવા માણસનું ક્રાંતિકારી માણસ કહેવાય એનું અપમાન કરે તો આ દેશની અંદર સૌ જ્ઞાતિ વસ્તી હોય એનું અપમાન થયું કહેવાય તો આજે અમે આવેદન પત્ર આપ્યું છે સમગ્ર કોંગ્રેસ પાર્ટી સમગ્ર દલિત સમાજ અને સમગ્ર સાથે રહી અને આ આ વાતને અમે ઓળખડી છીએ અને આની અંદર માફી નહીં માગે તો આથી વિશેષ પણ આક્રોશ રહી અને અમે જે કાંઈ ગાંધી ચીમકી થી લડતર કરવાની એ લડતર મારું નામ રણછોડભાઈ સોલંકી આઝાદી પછી પણ આ સંઘી અને આ સમજાતું નથી કે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર કોણ છે આ વિશ્વ વિભૂતિ ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર નું આ લોકો ભરી સંસદમાં હંમેશા આ અપમાન કરે છે કોઈ કાળે સહી નહીં લેવાય મારું નામ છે રાઠોડ ગીતાબેન હું એક સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરું છું અને જે આવેદન અમે આપવા આવ્યા છીએ એ અમારા સમાજના આગેવાનો આજે આઝાદીના પંચોતેર પંચોતેર વર્ષ થયા પણ હજી હજી આ દેશ તાનાશાહી હલાવે છે આ ભાજપની પાર્ટી એના માટે અમે બાબા સાહેબનું જે અપમાન કર્યું છે એ અમે સહી લેવા સહી લેવાના નથી એના માટે આવેદન આજે ઉપલેટા મામલતદાર કચેરી આવેદન આપવામાં આવ્યું છે એના માટે હજી પણ કઈ પણ જ્યાં સુધી અમિત શાહ માફી નહીં માગે અથવા તો એ પાર માફી નહીં માગે ત્યાં સુધી અમે હજી ગાંધી ગાંધી ચિંદ્યા માર્ગે અમે હજી આક્રોશ અને આવેદન હજી અમે ધરણા અને પ્રદર્શન કરશું જય ભીમ નમકુદય